ગીરસોમનાથ જિલ્લાના ભાજપ દ્વારા વેરાવળમાં welcome નવરાત્રીનું ભવ્ય આયોજન કરાયું છે. સાંસદ, જિલ્લા પંચાયત પ્રમુખ, પાલિકા પ્રમુખ સહિત અગ્રણીઓની ઉપસ્થિતિ, હજારોની સંખ્યામાં ખેલૈયાઓ ઉમટી પડ્યા. ગીરસોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ ખાતે ખાનગી પાર્ટી પ્લોટ ખાતે ગીરસોમનાથ જિલ્લા ભાજપ દ્વારા welcome નવરાત્રીનું વિનામૂલ્યે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ રાજેશ ચુડાસમા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર સંજય પરમાર, ગુજરાત મેરીટાઈમ બોર્ડના પૂર્વ ડાયરેક્ટર કિશોર કુહાડા, તાલુકા ભાજપ, શહેર ભાજપ સહિત રાજકીય અને સામાજિક અગ્રણીઓ સાથે હજારોની સંખ્યામાં ખેલૈયાઓ લાઈવ ઓર્કેસ્ટ્રા અને અદ્યતન સાઉન્ડ સિસ્ટમના સથવારે ઝૂમી ઉઠ્યા. વિજેતા તમામ ખેલૈયાઓને ઇનામોનું વિતરણ અગ્રણીઓના હસ્તે કરવામાં આવ્યું હતું.
ગ્રાઉન્ડ પર આવી જશો.
Doctor Sanjay Parmar.
And that's the cue for music.
Gir Somnath જિલ્લા ભાજપ અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી ગીર સોમનાથ જિલ્લા દ્વારા આજે વેરાવળ ખાતે welcome નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, પૂર્વ જિલ્લા પ્રમુખ માનસીભાઈ, અમારા યુવા મોરચાના સૌ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તો વ્યવસ્થામાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, પણ એની સાથે ખૂબ જ બહોળી સંખ્યામાં, મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે કપિલેશ્વર પાર્ટી પ્લોટમાં ખૂબ જ બહોળી સંખ્યામાં
મને લાગે છે કે જે રીતે શક્તિ સ્વરૂપ
વેરાવળની જનતા પણ ઉપસ્થિત રહી અને જ્યારે 22 તારીખથી નવલા નોરતા શરૂ થઈ રહ્યા છે અને ખેલૈયાઓ જ્યારે ગ્રાઉન્ડમાં ઉતરવા માટે થનગીને રહ્યા છે, ત્યારે જેમ કહેવાય કે ઓલા મેચની પહેલાં વોર્મિંગ રાઉન્ડ હોય એવું અમે આ welcome નવરાત્રિનું આયોજન કર્યું હતું અને એમાં ખૂબ ખેલૈયાઓ મન ભરીને અત્યારે રમી રહ્યા છે, એનો અમને આનંદ છે. અને અમારો આ કાર્યક્રમ અમારા યુવા મોરચાના સૌ કાર્યકરોએ જે જહેમત ઉઠાવી છે એને હું અભિનંદન આપું છું અને અમારો આ કાર્યક્રમ અત્યારે ખૂબ સફળ રીતે આગળ વધી રહ્યો છે, એના માટે સૌ જનતાનો પણ હું આભાર માનું છું.